હું બહુ ખુશ છું અને હું ખુશ છું કે ભુમસવાડામાં આજે આવી અને પાછું તમે મને એટલું માન સન્માન આપ્યું. તમે જ મારું પરિવાર અને તમારા લીધે હું કામ કરીશ. હું આજે તમને પાછી એક બાહેધરી આપું છું. રાજકારણ એક વસ્તુ છે, પણ આપણે એક પરિવાર છે, એક આદિવાસી પરિવાર છે. તમે પણ મારા બધા ભાઈ બહેનો અહીંયા છો. તમને કોઈ દિવસ દુઃખ હોય તો તમે મને જાણ કરો, હું આવીશ. કદાચ મોટું મને એક હોદ્દો મળેલો છે, મારાથી ઓછું સમય અપાયું હોય, પણ હું તમને એક બાંહેધરી આપું છું કે મેં તમને જ્યારે પણ જરૂરત પડશે હું હાજર રહીશ. બસ મને જાણ કરજો. કદાચ પ્રસંગો હોય કે કોઈ પણ ત્યોહાર હોય, મને જાણ ના હોય તો મેં ઉપસ્થિત નહીં રહી શકી, એના માટે હું માફી પણ માંગુ છું. હવે આગામી આજે આપણે એક રાજકારણીય મીટિંગ રાખી છે આમ આદમી પાર્ટી તરફથી, અને આપણે આમ આદમી પાર્ટીમાં ભુમસવાડાથી બહુ સારું સહયોગ મળ્યું છે. અને આગામી તાલુકા અને જિલ્લાની જે ચૂંટણી આવે છે અને કેવી રીતે આપણે આ સત્તામાં બેસી શકીએ એ આપણે બધાને એક વિચાર કરવા જેવું છે. જ્યાં સુધી સત્તામાં ના આપણે બેસીએ અને સત્તા ત્યાં જે તાલુકાની જે ખુરશીઓ છે ત્યાં પણ આપણા ચૂંટાયેલો ઉમેદવાર નહીં બેસે, સત્તામાં અવાજ નહીં ઉઠાઈ શકીએ, આપણા કામો નહીં થાય. આપણને ઠગીને આપણા કામો કાઢી નાખશે, આપણને ઠગીને આપણા આદિવાસીઓને 100-100 રૂપિયામાં વેચાઈ નાખશે, ખાલી પોટલીઓમાં તમને મૂકશે. તમને કેટલી ગ્રાન્ટો આવે છે ખબર છે? ગામ માટે કેટલી ગ્રાન્ટો વપરાય છે એ ખબર છે? ખબર છે? હા કે ના? નહીં ને? કેટલા યુવાનો શિક્ષિત છે અહીંયા? કેટલા યુવાનો કોલેજ જાય છે? કેટલા યુવાનો કોલેજ જાય છે? આટલા યુવાનો બેઠા છે, કેટલા જાય છે? આનું કારણ શું છે? તમે ફીસ નથી ભરી શકતા. સાચી વાત? પૈસા નથી ને? પૈસા નથી એટલે આપણે શિક્ષણમાં પાછળ છે. પણ આપણા આદિવાસી સમાજ આગળ આવે એના માટે એક સબસિડી ગાંધીનગરથી આવે છે, શિષ્યવૃત્તિ જે કહેવાય, જેમાં તમારી ફીસ ભરવામાં આવે. તમે કોલેજ કરો, આગળ કોઈ મોટો ભણવા જાઓ કોલેજમાં, ડોક્ટર બનો, પાયલટ બનો, એના માટે સરકાર બાહેધર છે કે તમને તમારી ફીસ ભરે, પણ એ ફીસ પણ તમને આપવામાં આવતી નથી. ત્યાં જ બારોબાર ફીસ વચ્ચે બંધ કરી દીધી હતી. એના માટે આપણા ચૈતરભાઈ, નામ સાંભળ્યું છે ને આપણા ચૈતરભાઈનું?
ચૈતરભાઈ ગાંધીનગર ગયા હતા, કેટલી લડત લડ્યા, શિષ્યવૃત્તિ ચાલુ કરાઈ, મનરેગાના કૌભાંડો કાઢ્યા, 25 કરોડ, 25 કરોડ ઓછા ના કહેવાય. આ 25 કરોડ વ્યવસ્થિત બધા ગામોમાં, આદિવાસી વિસ્તારમાં, નર્મદા હોય, છોટાઉદેપુર હોય, દાહોદ હોય, અરવલ્લી હોય, તાપી હોય, ત્યાં વાપરે ને 25 કરોડમાં પાકા રોડ એક એક ગામમાં, એક એક ફળિયામાં બને. તમે સારી રીતે આ તમારા મોટા વાહનો લઈને જઈ શકો. મારી બહેનોને ગેસ સિલિન્ડરની એક એ લોકો આજે ચાલુ ભાજપ સરકાર છે, ગેસ સિલિન્ડર આપેલું તમને? કેટલા લોકો ગેસ વાપરે છે હમણાં? મફત ગેસ આપેલું? હવે ખૂણામાં પડેલું છે ને ગેસ સિલિન્ડર, ખાલી બેહવા માટે મહેમાન આવે તો એમાં બેહાડી દેવાનો એના પર. ભાવ કેટલા વધારી દીધા? એની સબસિડી આવતી હતી એ પણ તમારી બંધ કરી દીધી. ચૂલાથી મારી બહેનો જે જમવાનું બનાવે છે, આંસુ નીકળે, મને તકલીફ થાય. આ દિલ્હીમાં બેઠો બેઠો એક બોલ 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 બોલે છે, ખબર ને? હવે દેખાય છે કઈ? પૂછજો તમે આ સવાલ, ગેસ સિલિન્ડર ક્યાં ગયા? નોકરીઓ ક્યાં ગઈ? એક આદિવાસીને નોકરી હવે મળતી નથી. જાતિના દાખલાઓમાં તમને ગોલ ગોલ ફરાય ફરાય કરે છે. તાલુકા હોય, મામલતદાર હોય કે જિલ્લા કલેક્ટર ઓફિસ હોય, એક એક કાગળ માટે તમને 10 10 50 50 ધક્કા ખાવા પડે. અડધા ટાઈમ તો ટાવર અને નેટવર્ક જ નહીં આવતું ત્યાં. બેઠા બેઠા બસ મમફળીઓ જ ખાય છે ત્યાં. ધક્કા આપણને ખાવાનું, આપણા માટે આપણે બધાને ત્યાં બેહાડેલું છે, વોટ તમે આપેલું છે. જે સરકાર હોય એમની ફરજ છે કે તમારું કામ કરે, એમની ફરજ છે કે તમને સુખ સુવિધા આપે, તમારી માંગણી પૂરી કરે. એ સાધારણ આધાર કાર્ડ માટે તમને ધક્કો ખાવામાં આવે છે, એટલે કે તમારું આધાર કાર્ડ અપડેટ ના થાય તો તમે ના તમને રાશન કાર્ડ મળે, ના તમને કોઈ કોલેજમાં કોઈ માહિતી મળે, અને તમે ફક્ત ગોળ ગોળ ફર્યા કરો, ના તમે કોઈ મુદ્દો ઉઠાવી શકો. અમારા વડીલો, તમને વિચારવાની જરૂરત છે, શું તમારા ભવિષ્ય છે, તમારા બાળકોનું ભવિષ્ય છે, તમે બાળકો માટે પાછળ શું મૂકીને જવાના છો?
કેટલાને રોજગારી છે? કેટલાને તમે ભણાવો છો? તમે ખેડૂત છો, અગર ખેડૂત પર જીવન જીવો છો, તમને કપાસના ભાવ મળે છે? કપાસના ભાવ મળે છે? ક્યાં જાઓ છો? બોડેલી જાઓ છો, નસવાડી જાઓ છો, ક્યાં જાઓ છો? વેપારી તમને આપે છે? કમિશન કટ કરી લે છે ને એનું? બધી સાઠગાંઠ છે સરકારથી. તો આપણે અહીંયા કવાંટમાં APMC અને આપણું જે આ કપાસના વેપારીઓ છે, કે જે પણ અનાજનું આપણે APMC છે એ આપણે ચાલુ કરીશું, એ અમે માંગણી કરીએ છીએ આજથી. ફક્ત આટલા પૈસા માટે આપણે દૂર બોડેલી જઈએ, એનું ભાડું જતું રહે, એનું કપાસનું વાંક કાઢે કે તારું આ નહીં થયું, તારું તેમ નથી. સંખેડામાં એક આદિવાસીને પકડીને મારેલું, ખબર છે? અમે અને ચૈતરભાઈ ગયા હતા. ના તો ફરે, સસ્પેન્ડ કરાવી લીધી એની જઈને. આ બોડેલી વાળા પણ ક્યાં નહીં બચે બહુ ટાઈમ સુધી. આપણે આપણું કવાંટ ચાલુ કરીશું, કવાંટને આપણે ઊંચો બનાવીશું. ડુંગર આપણો, જંગલ આપણી, જમીન આપણી, જલ આપણું, પહેલું અધિકાર આપણું છે. તો તમે જાગી જાઓ. આ સભાની શરૂઆત છે અને આગામી ચૂંટણી જે આવે છે, તાલુકા, જિલ્લા, એમાં આપણી સરકાર બોડી બેસાડીએ અને આપણા જે પણ ઉમેદવાર હોય એને દિલથી તમે વોટ આપો અને એ તમારું કામ કરશે. હવે બીજી એક વાત, આપણે આ આમ આદમી પાર્ટીનું આ સભા છે, તો કેટલા પાસે મોબાઈલ છે? આપ મોબાઈલ કાઢશો?